કેમ છે બધું ડાયરો મજામાં?
કેમ છે બધો ડાયરો મજામાં છો? આજના બ્લોગમાં તમારી સ્વાગત છે.
આ છે જો કાવાસા નિંજા, કાવાસાકી નિંજા જોઈ શકો છો તમે.
આ છે મારી નિંજા.
આજ મને આ ભાઈ છે ને, મારો ભાઈ બંધ રાઈડિંગ કરાવશે, મને સામેથી લઈને આવશે. હાલો હાલ જાઓ ભાઈ, જવા દે. હાલો જોઈ લ્યો, જોઈ લ્યો ડાયરો, જોઈ લ્યો.
જો છો ના.
વારી લે ભાઈ, ડ્રીપ મળાવે છે. જોવો તો ખરી, ભણનો દીકરો છોડ્યો ક્યાં હાકે છે જોઈ. આ ભાઈ મને પગ તો રાખવા દે. એ ભાઈ હાલ જવા દે. જોઈ લ્યો ભગાડે એની એની મારી ગયો હું.
જો ભાઈ, અમે કરતા હતા આનું જો ચેન, અમારી નિંજાનું ચેન કરતા હતા. આ નિંજા અને આ છે હું અને આ છે મારો ભાઈ પણ.
આનું છે જો, આમ જો શું થયું
આને બટકા બટકા.
જોઈ લ્યો.
લાઈક કરી દ્યો, સબસ્ક્રાઇબ કરી દ્યો, સપોર્ટ કરજો.
હાલો આ જોઈ લ્યો.
પડીશ ને ટાટિયા ભગાઈ જશે હો. એ હેઠો ઉતર, એ હેઠો ઉતર, પડી જઈશ ને ટાટિયા ભગાઈ જશે. કેમ કરે એ આવી રીતે નો કરવાય.
હાલ તો જરીક આ બાજુ જઈએ.
હાલ આપણે જઈએ. લાઈક કરો ને, આટલી તમારા અમે મહેનત કરીએ છીએ. લટકાઈ જા,
એ ભાઈ બતા તો
લટકાઈ જા. જો આ લટકાય છે, જોઈ લ્યો, જોઈ લ્યો
જોયું.
કેવું લટકાય છે આ.
આ બકરા જે જો,
આર્યા પકડા, આ છે પકડા.
આ છે અમારો કાશી.
આ તો એને એક બકરાને પકડી લે.
આ ડોફા.
અરે ભાઈ, આનું દૂધ પીવાની કેવી મજા આવે.
હાલો જરીક ધાણાના ફૂલડા નીકળી ગયા, બતાડી દો. જો અમારા ધાણાના ફૂલડા નીકળી ગયા.
આ છે હું, આ છે હું અને આ છે મારા ધાણા ને આ છે મારો ભાઈબંધ. આ આ બાજુ જાય છે બકડા
અને એક
અને પાછળ આવે છે આપણા જેમા મામા. આ બાજુ આ જાય, હાલ
જાણો તો
બાજુ જાય. આ પડશે પડશે પડશે.
Like, share, subscribe.
Like, share, subscribe
Subscribe ડાયરો કરી દ્યો. લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
કરી દો, કરી દો.
ડાયરો આમ જો, અમારો ભાઈ આજે આવ્યો બ્લોકમાં કરી દ્યો.
જો જાયડિયા જેમાં મામા હા જાય, જોઈ લ્યો, જોઈ લ્યો.
હવે તારી માને
આ બાજુ હાલે, આ બાજુ નીકળી જાય. ભાગ ભાગ. ઓ બાજુ ગયો.
એક મિનિટ, એની માને અમે બે કોઈ ભાઈ ગયા થઈ ગયા.
અરે અવાજ આવે ઓલો ભાગે. મને ભાગ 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 ભાગ.
એ બહુ નહીં, બહુ નહીં. હવે જરી ફોન ઉપર બેસી જઈએ અમે.
મારે નથી બેસવું ભાઈ, તું બેસ.
હા હા હા,
મારે નથી બેસવું, હું ભાઈ જ.
જોઈ લ્યો વ્યૂ ગામડાનો કેતો.
આ ગામડાની મોજ હો. હા હા, like, share, subscribe.
One second. એ ભાઈ, એક પપુરો વગાડ તો. આજ કેતો ઓલો કોણ આવ્યો?
આજ આવ્યો તો છે ને આપણો જેમાભાઈ, જેમા મામા આવ્યા હતા.
દેવા મામા. અને કહાની તો સુનાવે, કહાની તો સુનાવ.
હા ને જેમાં જેમાં મામા આવ્યા બકરા લઈને, અમે ધોયડા થઈએ કોઈ તમે વાત જ મૂકી દ્યો.
કહાની.
એવા ધોયડા થઈએ, એવા ધોયડા થઈએ કે તમે છે ને તમે તું મને સડકમાં આગળ બોલ. એની માને ચંપલ અમારા બગડી ગયા એટલી વાર.
એ આખા ગાળા વાળો ભરાઈ ગયો.
અરે અરે હું હમણાં હમણાં લાઈમાં પડ્યો, હું પડી ગયો. હું તને ખબર છે, તું દોડી ગયો, હું પાછળ લઈ ગયો ને પડી ગયો. જે ઉવા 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 રાઈના છોડવા પડી ગયા. હવે હાલ આજનો બ્લોગ આઠ.
હાલો, હવે આજનો બ્લોગ આટલો જ છે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હાલો, હવે પછી મળીએ, બરોબર?